એ કાચબો ને કાચબી જળ મરેતા લેતા હરીનું નોમ, કે વાલા એ તો લેતા હરીનું નોમ.
લ્યો નવરા બેઠા નાળિયેર સોલો, મારે શંકર રામ છે દર્શન કરવા.
હવે તારે શંકરે દઈને શું કોમ છે? આ પાપાની પર્યા નથી તો હસીન જીવવા દેતી અને વ્રત કરી કરી નથી તો મરવા દેતી. તારી ભલી થાય. આ ભાળદો, હવે ને તો નારિયેલ તો ભાળો. પેલા નારિયેલ એવા પોસો રૂ દેવા આવતા ને, દોત થી સોલવું હતું ને તો દોત થી સોલાઈ જાતું, અને હવે તો દોત થી સોલવા દો ને તો બત્રીએ બત્રી બાર આવે. એટલે પણ ધેમો ઉડાડ ધેમો, તારા બાને એલર્જી છે.
તમે તમારું કામ કરો છો ને મને નકા ખાવડી આવશે ચૂંટણી હમણાં.
આ ભાળદો, આ જમાનો બદલાઈ ગયો, કોઈ બૈરન કેવરાતું નથી હો. લપીલી આ વરે છે ને અત્યારે મોહણમ મિલે આપડા. ઓહો વિભાઈ, આ બાપા વિભાઈ ને મારે થોડું આવું કેવરાય. હલો, એ બધા જ્યાં ઓમ ને ઓમ.
વેવાઈ રામ રામ. તમે વેવાઈ આમ કસદું કસદું બોલો છો.
અરે શું કહો, મજામાં?
મજા મજા. તમે હમણાં ફાટ્યા છો.
ચમવરે?
આ બધું દોઢું ચમ બોલો તાર?
અરે આ તો ભૂલથી બોલાઈ ગયું તું મારા મોઢેથી, નકા બોલાય કોઈ દાડો નહીં એવું. પડપરી માથે પડપરી.
હમણાં પણ વેવાઈ શું છે?
અરે આ તો તમે નથી કહેતા, છોકરા મસ્તી કરે છે.
હા, શું કરે મારો વેવાઈ?
ઓવે બસ વેવણ ને તો મજા છે, ખાઈ પીને જલસા. 30 દાડાનો મહિનો, 31 દાડો આવે તો કેતો નથી.
હે હમણાં વાત, હા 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 વાત સાંભળી હતી હમણાં વેવાણને પગ ઢોકણીમાંથી ઉતરી ગયો છે.
હા, કોણે કીધું આવું વરે?
આમ તમારો પાડોશી
ના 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 ના, બે બે ઢોકણીયામાંથી ઉતરી ગયો તું, એકનું ખોટું કીધું ભાઈ હો.
એવું એમ?
ઓય
હારું તો હવે એ બધી વાત મેલા પડતી ને અમારે આવા હારા છોકરા તેડવા
ચમવરે તમે આવો ને.
અમારે માટે વેલા નથી, હજી તો મગ લેવાના છે, ગુવાર તલે છે ને ગુવારે છે ને બધું, ને એક બાજુ ખેતરનું કામ છે.
ઓય તલે હશે તો ભેગા. હા
કાતી હરો હેડે છે, એને એકલા મેલો.
ઓ કોઈ વાંધો નહીં, તો બીજું તો શું થાય, તમારે ટાઈમ ના હોય તો પછી જમાઈને મેલો.
ના ના આવશે અને જુઓ પહેલી વાર આવે છે.
ઓ કશું, અરે અમારે જમાઈ એટલે જમ દેવા ને, એ નહીં તો અમે એવી સેવા કરશો ને તમારે અમે કોઈ કહેશે નહીં કે એનો જમાઈ દીચરા દેવો રાખો, દીચરા દેવો.
હા હા, એ તો વિશ્વાસે તાર તો હગું કર્યું છે ને.
તો પછી તમારું અમે હાથ ગામમાં પૂછ્યું હતું કે વેવાઈ ચેવા છે, બધા હારા હોત દીધા ને તાર તમારી અમે ભાઈ હગું કર્યું, નકા અમે ના કરો.
બરોબર છે બરોબર છે વેવાય તો સારું.
હા હાથ હા,
હવે હું શું કહું છું, આ વધારાના લપડકા મેલો ને મેલો છું હવે.
અરે કશું વાંધો નહીં, તમે તાર મેલો હો. જય બાપા સીતારામ.
હા જય બાપા સીતારામ.
અલી હોભળે છે કે નહીં?
શું કીધું?
હવે વેવાઈએ કીધું કે જમાઈ મેલે છે તેડવા.
છોકરીને કર તૈયાર.
ના પાડવા દે ને, હજી બિચારી નોની છે.
નોની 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 થોડી કોઈ બાઈ બાઈ વરાની હતી. હવે બકા એનું ઘર સંભાળે તો સારું. અત્યારે જમાનો છે ખરાબ.
ઈ વાત હાચી, ઈ વાત હાચી.
હા, અત્યારે ઘર એનો પકડી લે તો હારા મારો ને આપણે સુખી સંસાર, બસ. બીજું શું, છોકરો આપણે ને તમે ને આપણે ત્રણે, બસ હેડી જાય.
વિવાહ આવે છે કે રમાઈ?
જમાઈ આવે છે, વેવાઈ ટાઈમ નથી હમણાં.
ઓહ,
મગ ને તલ ને બધું કે હાથે ધોન ભેગું પાયું એમ કહેતા હતા ખરી પોતે.
હા, ઈ તો હોય, બધાને ક્ષેત્રનું કામ હોય.
હો જા તૈયાર કર અને પાડોશી ને હરિયાના નિયને કીધો કે આવે રહીએ.
એ હો,
હો
હા હા હા, બચો બચો. આ કાકે પણ જેટલો શેટો મારું હગું કર્યો છે, ત્રણ દાડા થેલીઓ આવેલું એટલું તો ભાડું થઈ ગયું. સસુરજી, ઓ સસુરજી,
અરે દોડતા દોડતા લઈ દોડ દોડ. અરે બ્રેક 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 બ્રેક, આ શ્રીફળ લઈને જમાઈ આયા. એ મગન, ખુરશી લઈને આવતા બટા.
આયો આયો.
દોડ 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 દોડ. આવો આવો આવો.
આ ગુડ મોર્નિંગ,
ગુડ નાઇટ. કેમ આમ છે આ હે?
રામ રામ.
આ બાપા બાપા, આ ચમ
કેમ આમ કરે છે?
તમે ભીજલા હોય એવું લાગે હો ભાઈ.
લો બોલો, લાગે છે પોતે દીવા દેવાના, આપણને કે છે પીધેલા.
બે ખુરશીમાં જ બેહો.
હે
અમારા ખાનદાનની આદત છે બાસે મળવાના.
આ બાબા બાપા, હાહરાનો જીવ લઈશ કે શું?
એટલે પણ તમારા હારો છે.
પૂરું કરવા
અલ્યા
આહાહાહા.
અમારા રિવાજમાં આવે સસુરજી શાળા.
અલ્યા, પણ આમ ના હોય કોઈ.
હા
આવો
એ એ એ એ તમારે હાહુ છે. બેહો બેહો.
આમ તો પાછા આપણે રાગે તો શું તાવ આવ્યો તો ને, બેહો તમે બેહો, અમે તો
હા હમ
પણ તમે બે, તમે મહેમાન છો ભૂલું.
અમારું ચિંતા મત કરો. રાગે છો ને તો ભલે તો આમ
રાગે રાગે.
અલ્યા
બાપા બાપા
અલ્યા, પણ
આ ઉભો કર.
મરી ગયો. અલા તે આવી ખુરશીઓ
હવે તમે બે હવામાં ભોન નથી રાખતા ને.
ખુરશીઓ તો રેડી છે બધી.
તપેલો
પાણી લેતા આવતા મગન લોટો ભરે.
આ વારો લાગતો ઘડીક.
લો હારાન કે છે કે વાયરો નાખો. જમાઈ છે કે જમ
અમારા રિવાજમાં આવે, અમારા રિવાજમાં સરસ.
કોઈ કેવરાય એમ નથી. આ લાગે પીને આયા છે આજ લાગે.
ના ના, અમારે પેઢીઓમાં કોઈ પીધું નહીં, ચેવું આ ભાળ્યું નહીં ને ભયા પીવાની વાત કરો તમે.
અમે તો નથી પીધું પાહું.
તમે પીજા છો.
લો.
કોરું છે કે ભાજુ છે?
અલ્યા, પોણી છે, દારૂ નથી.
કોણ છે એમ?
આ તો શું આદત પડી ગઈ ને.
અલ્યા અમે તો જમાઈને ચેવા મોન્યા હતા, આ તો ચેવા નીકળ્યા હાવ પીકલાય છેલ્લી ક્વોલિટી ના નીકળ્યા જમાઈ હો.
અમે તો ના પાડી હતી કે મત કરો અહીંયા, તમે કર્યું છે.
ભાઈ
અલ્યા વેવાય નહીં, હારો હતો તારે.
અલ્યા, સોરી બાય મિસ્ટેક.
દેખ દો દેખ દો, એક આ વહુ, એક નારિયેળ અને એક જમાઈ. અંદરથી ચેવો નીકળે ને પાછળથી તો કોઈ ખબર જ પડે એમ નથી હો. આ ઓલા મોરવીને બોલાવવો પડશે કે આ તે મન ચોકું આમ નાશા છે.
મારે મારી વાત સાંભળો સહુરજી, હાળાજી,
હા હા,
હા,
આહુ, મારી વાત સાંભળો. તમે દુનિયાના છેડે દાદો દીવો લઈને ફરતો તો મારા જેવો સમય મળે તો
ઈ દીવો લઈને દાતા દાતા તો ઓલવી નાખું, પણ તારા જેવા નંગને હોય ઘરે ના રાખું.
બરાબર ને? આને કદાચ ચડી જાય તો દીવો ઠારી નાખો.
આ મોરવી કોણ હતો?
આ કોણ ભીડકાઈ ગયો?
મોરવી કોણ હતો?
આપણે પાડોશી રહ્યા ઈ રહ્યા ઈ.
હું એક બોલાવીને આવું.
મેઠાલાલ ને બોલાય.
બુધાલાલ બુધાલાલ લાવો તો મેઠાલાલ ને પછી બોલાવો.
અમે જો બુધાલાલ ખો છો.
હા, તમે કહો છો ને વેરણ તો બુધાલાલ નું નામ લે મોઢામાં હેડે તારા કાળવા રોધે તારા.
પાળદો બોલવામાં ભોન રાખતો નથી. આ તો જમાઈ છે નકા તો લબો થાવ હું.
અલ્યા માર્યા માર્યા ત્રણ તાલુકા નામ હેડે છે આમ તો.
ચિયા ચિયા, હા
હા, એ આજુબાજુ ના
ચિયા ચિયા નામ તો છે ને.
નામ ના આવે.
તારો તો ઘરમાં કોઈ આવે એમ નથી લાગતું અને ત્રણ તાલુકાની વાત કરે.
હવે આમ તો તમારો જમાઈ શું પાછો તુકારા બુકારા ના આલો ને કે હમણાં ધોયા દેવી થાય છે ભાદરી
છેતરાઈ જાય છેતરાઈ જાય તો હારો કર્યો કે તમે આયા ને એટલે મને શોખ પડી. આ તો
છેતરણા નથી ને હહુરથી ફાઈ ગયા એમ કો, બાકી ના મળે આવો તો. હવે રૂપિયામાં હા
તમારે કાળો નાગે ના આડો ઉતર્યો.
હલો વેવાઈ, તમે અમને કીધું નથી કે જમાઈ આ દારૂ પીએ છે એમ?
મારે હે ચા છે તમારે થોડી ચા
હા,
એ રી ઘરમાં
તૈયાર કરી.
અરે પૈસા બાદ હોય ફાટી ફાટીને આયા છે ઘરે.
ઓ આમાં કરા, હમણાં કરા છો, હમણાં
અમારે તો આખું ઘર માથે કર્યું.
હવે બોલો ને ખીચડી જેવું થાય.
હા, અરે પણ આખા ગોમનો ભેગા
હા કરા.
લાગે હાલો.
કરવાના નથી અમારે, ભાઈ ઘર દે.
હે પણ
હા અલ્યા હા, તમારાથી અવરાય તો આવો ને કામ. હું તો હવે અમારે મોરબી રહ્યા તો એને બોલાવીને શોખ કરો. અમારે આ ભાઈ મેળ આવશે નહીં. હારું, એ આ મેલ. એટલે આ છોકરા બોલાઈને આવ્યો કે નહીં? આવદે આવદે, હટાય હટાય. કેટલે રહ્યો? દોડ દે, દોડ દોડ. આને તો ઘડીક વાર વધારે ઘરમાં રાખ્યો ને તો અમારે ઘર ખાલી કરીને જવું પડશે. મોર કે રહ્યો, હું તો હાફ નથી બગાડવો.
અલ્યા એ કાળુથી મોડો છો, કોણ છો? રમાઈ નેખા બેહાર્યા તમે?
એ તો લખણાય બેઠા છે.
એટલે
આ શું છે બધું?
તેમાં તમને બોલાયા છે. બેહો.
બેહો બેહો બેહો, પણ મોડીને વાત કરું હું.
મેઠા કાકા, એક
અલ્યા પણ
અલા તમે બાકી રહી ગયા.
એટલે શું છે આ કાળું? આ શું છે બધું?
તમને ખબર મોરબી તમે હતા કે અમે?
એટલે કાળું હું જોતા તો કારક કારક ખારી સિંગ ખાતો, મને શું ખબર આવો દારૂડિયો પાક છે?
કારક ખાતો કે રોજ?
એટલે ભાઈ મેઠા કાકા તાર ખારી સિંગ ખાતો ને હવે ભોગળા ખાઉં.
હવે શું ખબર શું ભોગળા, આ શું તે ધતિંગ મોડ્યા છે આ બધા?
તમે મને મેઠાલાલ ફસાઈ નાખો, કુવા ઉતારીને વરડ કાપ્યા તમે અમારા.
ના રે ભાઈ, મેઠા કાકા હાંભળો, આજે ભીતો ભીતો વાળા ના પીવું બસ.
તમારે આવું બધું હતું તો અમને પેલા કેવું તો ને, આમ અમારી છોકરીને તમારે કુવામાં નાખવાનું આવતું તો જ.
એ પણ કાળુ ભાઈ મને અંધારામાં રાખ્યો છે, મને આ બધી ખબર જ નથી ને કા બાબુડા મોય ઢળવા જ ના જુ.
અલ્યા દીચરિયા બાબુને દેવીને એના કરતા નાના વટી હાબુન પેણા બી હારી.
એ સસુરજી, તમે મારી થાનારી પાડીને તો બીજાની કીધી છે ને, હાલ પાથરી દોયાની પાસે
શું હે?
લા મગડિયા ઉભો રે.
અલ્યા મગન, અલ્યા પણ જમાઈ છે.
બરોબર, ચાય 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 ચાય
શું છે?
ચા પીઓ, ચા પીઓ.
આવું સારું ના બે થોડી
ઓ હારો હારો સાચી.
એને ઉતરી જાશે પર.
ના ના, હવે લેબુ શરબત પાઉં એટલે રાગી થઈ જશે.
બસ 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 બસ.
માં ઓલે શું કહેવાય નથી નાસી.
શું છે પણ?
હેગ હેગ
એટલે ચો વઘાર કરી નાખવાનો તો અંદર.
આદુ કે આદુ પણ ઢાઢી છે થોડી.
અહીંયા જુઓ.
ઢાઢો અમાર બૈરો ઢાઢો થતો ચાય ઢાઢી દો ને.
બધા એક દેવો ભેળા છે.
પણ તમે આ શું ભાડે કરાયું?
હવે શું હતું કે હવે શું હતું કે?
અલ્યા અલ્યા પણ અલ્યા જમાઈ, અલ્યા
હવે શું હતું?
હે હા
અલ્યા મગન
વગર ઢાઢો પણ
હે
ઢાઢો પણ અલ્યા તોય ગાય દેવા, ગાય દેવા.
શું છે?
મારું તો ફાળ્યું મચ્છરાયું તું એણે.
આ બચ્ચું એ રૂમાલ લાવો.
ચૂપ
સાસુજી કે એટલે ચૂપ.
બસ
લ પાડ દો. હાહુ નું માનવું છે, અમારે તો હરમ માનતો નથી યાર.
તમે કૂતરાના ખોડ બાંધો છો એ તો પ્રેમથી કે છે.
ચૂપ. હે
કૂતરો છે
તમે
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ. ઈ પીધેલું છે, તું પીધેલું.
આને સમજાવતો પાછો
દારૂડિયો છે
અરે પણ આપણે જમાઈ તો ઘરો અગડાનો તો ગાય દેવું કેવરાય યાર.
હવે
પણ બોલવામાં ફોન નથી એને.
અલા તારો
મારા ભાઈ ભોગ થાય છે.
હવે બધું જ તેલ બરાબર.
હા
હો વાત ને વાત એક તમારે મેલવાની જ નહીં.
આજે નીન કાલે ની.
તમાર કાકાને મેલ દો તો મેલવાની, નકર નથી મેલવાની.
અને તું આ પીવાનું બંધ કરી નાખે ને તો જ
જમાઈ છે, ના ખવડાય.
Don't touch me. મારી વાત મેઠા કાકા મેલાબાની જ નહીં તમારે,
તાર કાકા ને મેલ ઘર જાય.
એટલે નથી મેલવાની.
ના
ગતુંય નહીં
નહીં
નહીં.
નહીં નહીં.
નહીં હવે તો વાંધો ને, મારા હાહુ લઈ ગયો.
અલ્યા પણ
મારા હાહુ
અલ્યા પણ શું થાય?
ચો જાય છે મારો જો.
લા, તું શાંતિ રાખ પણ, તું શાંતિ.
ભલે.
જમાઈ છે પણ
તો પછી
આ તો પીધેલો છે એટલે ગમે તે બોલી જાય.
આ શું મોગે તારનો?
અરે ભાઈ, તો અમારે સસુરજીને ખબર પડે ને કે બાયડી વગર વખા ચેવા પડે, એટલે એની બાયડી લઈને તો ખબર પડે એમ.
એટલે આ તો ધોકાની જરૂર હોય, ધોકાની.
પણ તારા ડોળ સુધારે તો કોક મિલો ને, તારે ફાટી ફાટી ના ધંધા મોડવાના.
તો પણ આ ચો બધું કરવાનું હતું અને તાર ચો બને તારા બાપને મેલવાનો હતો.
ઓકે કાકા, ઓકે ઓકે મટલા કાકા, ઓકે બરોબર. હવે ભાઈ તમે કહો એમ, પેલી મારી વાત સાંભળો, બુધાલાલ ને પડે
હા
મારા ધણી ની પણ મારા પાસે ક્યાં બુધાલાલ પડી છે.
ભમરાળી
બસ ને, તમે આના હારું કરીને મને કૂટતા હતા, એના આના ધણાની નથી પડે, મને લીધા હોય જોકરી જાવ.
પણ જો છે
હેડ્યો છે, ચો હેડ્યો છે તું?
તું બે, તું બે.
હારું ભાઈ, જુઓ, માન્યો હું પીવું બરાબર, અને આજથી પીવાનું બંધ.
જપ જપ. હા હા,
હવે મેલો
પણ તારા બાપને તું હોય મિલીશ ને તો સેટ થશે.
આજ તો નીજ મેલાય.
તો એક કામ કરો ને, અમારા કાકા ને એમ ના કેતા કે પીના તો નકા, તમારે એમ કહેવાનું કે અમારે છોડીને રાગે નતું ને એટલે એ દાડે નતું મેલ્યો ને બધું.
હા હા, અમે એમ જ કહેશો કે તમારા છોકરા રાગે નતું ને એટલે અમે ના મિલી.
ના એમ નહીં, એ તો
ના ના, એમ જ હોય તો કેમ હોય?
મારે હા હું શોખન એવું કરો છો.
હવે મહેરબાની કરી તમે પછી હેડ દો.
તે ખોટી સોગન વાપરી. આ સોગન તો હું તોડવા ઉપર જ બેઠો હતો.
હા, જો તમને મારવા ઉપર બેઠો છે.
ઓવે તો પછી બીજો શું થાય?
સારું લ્યો તો આ ઉભો કરો, ઉભો કરો. જશું હાથ તો જો.
પણ શું થાય?
હાલા તો અમાર વહેલી વાત થઈ બરો. પૈસા
હાલો હાલો.
ભાડું પીવાના, સિંગસણાના,
લે.
હા ઠંડા ઠંડા. આજ તો સારું કરવું પડશે, ખૂબ માર્યો છે. સારું સુશીલજી બેહો, મળે તો જાવ કે નહીં? હલો, સારું અહીંયા થઈ ગયો પૈસાનો જુગાડ તો. આવો આવો આવો.
બાબા બાબા, બધાને બૂથ મારો જ છે કે શું તમાઈ?
એ તો મારા તરફથી આજ રેડી હેપી બર્થડે.
ઓહો, ઘરમાં મેં તું ચમકો વધાર્યું નથી. આવી રીતના આવી રીતના કરે શું વધારે?
અલ્યા આવા રમાઈને પૈસા ના હલાય, ધોકા હલાય, ધોકા.
આપણો
પણ
હા, મગન મગન રે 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 મગન મગન.
મારી વાત આપણો તો કરી. બચાવો બચાવો રાક્ષસો માંથી. મળ્યા મેઠા કાકા? હા હા, ને મળ્યા.
આ ફેર આવ્યો ને હલકે તું પૈ આવ્યો તો હોબાયો હબરો પાછો.
હા,
રેડી? બેહો તમે, બેહો તમે, બેહો તમે તાર. રેડી? મળ્યા મેઠા કાકા? આવ્યો તો અને ભૂલચૂક માફ કરી દો. રેડી?
આનાથી મોટી ભૂલ હે ઈ. અલ્યા તમારી.